Banaskanthaમાં ભાભરમાં Swaroopji Thakorનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કોંગ્રેસના સાંસદ Geniben Thakorએ સ્વરૂપજીનું સ્વાગત કર્યું. Swaroopji Thakorને મંત્રી બનાવાતા સ્વાગત કાર્યક્રમ યોજાયો. હળવા અંદાજમાં દેખાયા સાંસદ Geniben Thakor. હસતા હસતા બોલ્યા ગેનીબેન, મારો આભાર માનો કે સીટ ખાલી કરી. Swaroopji Thakorનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને આપ જુઓ, રાજ્યકક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે Swaroopji Thakor. અને જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા હતા બનાસકાંઠામાં, ત્યારે Geniben Thakor ત્યાં આવ્યા હતા, તેમને અભિનંદન પાઠવ્યા, સાથે તેમનું સ્વાગત કર્યું હતું અને હસતા હસતા બોલ્યા કે મારો આભાર માનો કે મેં સીટ ખાલી કરી. સંવાદદાતા પ્રેમલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રેમલ, આવા દ્રશ્યો ખૂબ ઓછા જોવા મળતા હોય છે. ગેનીબેને હસતા હસતા સ્વરૂપજીનું સ્વાગત પણ કર્યું, તેમને અભિનંદન પાઠવ્યા અને એવું પણ કહ્યું કે આભાર માનો મારો કે સીટ ખાલી કરી મેં.
ચોક્કસથી જે પ્રકારે કહી શકાય કે તાજેતરમાં જે મંત્રીમંડળ કરવામાં આવી છે તેમાં જે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સ્વરૂપજી ઠાકોરજીએ પણ શપથવિધિ લીધી હતી અને તેમની પણ પસંદગી થવા પામી છે. ત્યારે તેઓ જે ગતરોજ ત્યારે ભાભર મુકામે ત્યાં પહોંચ્યા હતા, ત્યાં મોટી સંખ્યામાં લોકો તેમનું સ્વાગત કરવા પહોંચ્યા હતા. ત્યારે કોંગ્રેસના જે સાંસદ Geniben Thakor તેમના દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. શું કહી શકાય કે આવા દ્રશ્યો કંઈક ઓછા જોવા મળે છે, પરંતુ કોંગ્રેસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
બિલકુલ, આભાર પ્રેમલ સમગ્ર વિગત બદલ.